હેલો ફ્રેન્ડ, મેદાનનું ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. ટ્રેલરની વાત કરીએ તો Ajay Devgan ના દમદાર અવાજથી શરૂ થાય છે. ફૂટબોલ ઉપરની આ સ્ટોરી છે. સ્ટોરીની આગળ વાત કરીએ તો તમને જણાવું, ટ્રેલરની આગળ વાત કરીએ તો 1952થી 1962 વચ્ચેની આ સ્ટોરી છે. ફૂટબોલની ટીમ બનાવવાની વાત થાય છે. ઇન્ડિયાને બેસ્ટ ટીમ બનાવવાની વાત કરી રહ્યા છે. Ajay Devgan કોચના રોલમાં જોવા મળી રહ્યા છે. Ajay Devgan એવા પ્લેયરની ખોજ કરે છે જે બધા એંગલથી બધી જગ્યાએ રમી શકે, એવી રીતના ખોજ કરીને એક ટીમ બનાવે છે. ટીમમાં આગળ વાત કરીએ તો 19 વર્ષનો એક ઝૂંપડપટ્ટીમાંથી આવેલો બેસ્ટ પ્લેયર જોવા મળી રહ્યો છે. Ajay Devgan ના વિરોધમાં પણ ઘણા લોકો જોવા મળી રહ્યા છે. હિંસા થઈ રહી છે ટ્રેલરમાં આપણે જોઈ શકીએ છીએ. આગળ વાત કરીએ તો Ajay Devgan ને પૂરો ભરોસો છે કે ભારતની ટીમ દુનિયાના બધા દેશને હરાવી શકે છે. એવા વિચારો સાથે Ajay Devgan આગળ વધે છે. આ તો હજી ટ્રેલર છે, મૂવી જોઈને ખબર પડે વધારે શું છે, સસ્પેન્સ કેવા છે. ટ્રેલર જોતા તો અત્યારે સારું લાગે છે કે ઓસ્કર લેવલનું મૂવી બની રહ્યું છે. બોલિવૂડ પાછું કમબેક કરી રહ્યું છે. Ajay Devgan નું કમબેક પાછું બેક ટુ બેક થઈ રહ્યું છે. ઈદ 2024ના રિલીઝ થઈ છે આ મૂવી. મૂવીની કાસ્ટની વાત કરીએ તો Ajay Devgan, Priya Mani, Gajjar Rao. Film by Amit Sharma, product by Zee Studio, Boney Kapoor, Anurva Joy Singh, Akash Chawla. મ્યુઝિકની વાત કરીએ તો AR રહેમાનનું મ્યુઝિક છે. તો આવા જ ગુજરાતીમાં વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.